સુરતના વેસુ વિસ્તારમાં આજે એક મંદિરની બહાર ખતરનાક અકસ્માત સર્જાયો હતો. કાશી વિશ્વનાથ મંદિરની બહાર મહિલાને કાર ચાલકે કચડીને મોતને ઘાટ ઉતાર્યા હતા. કાર ચાલક દ્વારા વૃદ્ધાને અડફેટે લઈ વૃદ્ધા સહિત કાર ગેટમાં ઘુસાડી દીધી હતી અને આ ગંભીર અકસ્માત બાદ વૃદ્ધા મહિલાને સારવાર અર્થે લઈ જવાના બદલે કાર ચાલક સહિત બે ભાગી ગયા હતા. હાલ તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે અને આ સાથે જ વેસુ પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરાઈ છે. પંચ્યાસી વર્ષીય ગંગા મરાઠી નામની વૃદ્ધ મહિલા વેસુ વિસ્તારમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિરની બહાર ભિક્ષા માંગીને પોતાનું ગુજરાન ચલાવી રહી હતી. ગંગા મરાઠી મંદિરની બહાર જ બેસતા અને ત્યાં જ ભિક્ષા માંગતા હતા અને આજે સવારે રાબેતા મુજબ તેઓ પોતાની જગ્યા પર ભિક્ષા માંગવા માટે બેઠા હતા. દરમિયાન એક કારનો ચાલક ફૂલ સ્પીડમાં ઘૂસી આવ્યો હતો અને ગંગાબેનને અડફેટે લીધા હતા. કાર ચાલક ટર્ન લઈને આવતાની સાથે જ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ફૂલ સ્પીડમાં મંદિરની ગેટની બહાર ભિક્ષા માંગી રહેલા ગંગાબેનને અડફેટે લીધા હતા. વૃદ્ધાએ અડફેટે લઈ અડફેટે લઈ તેમને મંદિરના ગેટની સાથે કચડી નાખ્યા હતા અને આ ગંભીર અકસ્માતના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. જોકે તે પહેલાં જ કાર ચાલક અને કારમાં સવાર બે જેટલા યુવાનો કાર મૂકીને ત્યાંથી ભાગી ગયા હતા. આ અકસ્માતમાં ગંગાબેનને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક નજીકની સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તેમનું મૃત્યુ થયું હતું. ગંગાબેન નામના માથા સહિતના શરીર પર ગંભીર ઈજાઓ પહોંચી હતી. હાલ તો ગંગાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આ મામલે વેસુ પોલીસ દ્વારા પણ ગુનો નોંધીને તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે અને સાથે જ કારનો કબજો પણ મેળવી લેવાયો છે.